અમરેલી જિલ્લાના બગસરામાં સેજપાલ પરિવારમાં સુંદરકાંડનું આયોજન કરવામાં આવ્યું. આ આયોજન ભીખુભાઈ સેજપાલ દ્વારા લોહાણા મહાજનવાડીમાં કરવામાં આવેલ. આ કાર્યક્રમમાં સંગીતમય સુંદરકાંડની ચોપાઈ રામદાસ બાપુ તેમજ તેમની ટીમ દ્વારા કરવામાં આવી. આ કાર્યક્રમનો લાભ ભક્તજનો, ભાઈઓ તેમજ બહેનોએ મોટી સંખ્યામાં લીધો અને ધન્યતા અનુભવી. અહેવાલ કિરીટ જીવાણ.
સેજપાલ પરિવારમાં આજે અમારે ત્યાં શ્રીમંતનો પ્રસંગ હોવાથી આજ રાત્રિના બગસરાના સંત શ્રી રામદાસ બાપુના રાત્રિના સુંદરકાંડના પાઠનું આયોજન કરેલ. આ સુંદરકાંડના પાઠમાં પૂજ્ય રામદાસ બાપુએ પોતાની વાણીથી બધાને ભાવ વિભોર કરી અને સંગીતમય સુંદરકાંડના પાઠ કરેલ. રાત્રે 2 વાગે સુંદરકાંડના પાઠ પૂરા થયેલ અને ત્યારબાદ નાસ્તાની વ્યવસ્થા કરેલ અને બધા ભક્તિભાવથી તરબોળ થઈ ગયેલ.